જો કૃષ્ણ ચરિત્રને સમજવા માટે, કૃષ્ણ લીલાને સમજવા માટે આટલા સિદ્ધાંતો સમજી લેવા બહુ નિતાંત આવશ્યક છે. નહીં તો તમે દશમ સ્કંદની લીલાને ન્યાય નહીં આપી શકો. આજે બધા કૃષ્ણ સંબંધી પ્રશ્નો જાગે છે ને, એ પ્રશ્નો એટલા માટે જ છે કારણ કે આપણે એ ચરિત્રને સમજવા માટેના પાયાના સિદ્ધાંતો સમજ્યા નથી. જો એ પ્રવેશતા પહેલા જો આપણી મૂળભૂત બાબતો સમજી લઈએ તો જ આપણે પૂરેપૂરો ન્યાય આપી શકીશું. સૌથી પહેલી વાત, પરમાદ્ભુતમ, અદ્ભુત ચરિત્ર પ્રભુના છે. અદ્ભુત ચરિત્ર એટલે શું? તો કે ભગવાન કર્મ કરતા નથી, ભગવાન લીલા કરે છે. જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા જન્મ અને કર્મ દિવ્ય છે. એટલે કે લૌકિક વ્યક્તિ જેવા નથી. સાધારણ માણસ હોય ને, એ કર્મવશ આવે અને કર્મમાં બંધાય અને કર્મવશ જન્મ લે. ભગવાન ક્યારે કોઈ પણ કર્મ કરતા નથી. આ એક વાત સ્પષ્ટ થઈ જવી જોઈએ. એટલે કે કર્મના સિદ્ધાંતોમાં જે પાપ, પુણ્ય, સારું, ખોટું, સાચું, અસત્ય, આ બધા નિયમો ભગવાનને લાગુ પડતા નથી. કારણ કે ભગવાન મનુષ્ય આકારે છે પણ મનુષ્ય નથી. એમનો દેહ અલૌકિક છે, એમનું આવવાનું પ્રયોજન અલૌકિક છે, અને એટલા માટે પ્રભુએ કરેલા ચરિત્રો પણ અલૌકિક છે. એટલે કે સાધારણ ભાષામાં સમજાવું તો કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી ભગવાનના ચરિત્રોનું મૂલ્યાંકન કરવું નહીં. કારણ કે પ્રભુ લીલા કરે છે. સૌથી પહેલા કર્મ અને લીલાનો ભેદ દરેકને સમજાવવો નિતાંત આવશ્યક છે. લીલા કોને કહેવાય? અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા, કે જેમાં કેવલ આનંદની અભિવ્યક્તિ હોય એને લીલા કહેવાય. અને જે ઇન્ટેન્શન સાથે સુખ મેળવવા, આનંદ મેળવવા, કંઈ પ્રયોજન સાથે કરવામાં આવે એને કહેવાય કર્મ. એટલે કે જીવ માત્ર કર્મ કરે છે અને ભગવાન લીલા કરે છે. અને સાધારણ ભાષામાં સમજાવો તો કોઈ કલાકાર સ્ટેજ ઉપર વિલનની એક્ટિંગ કરે અને એટલી બધી સારી વિલનની એક્ટિંગ કરી તો એને એવોર્ડ મળે કે સજા મળે? બહુ જ સારો વિલનનો રોલ કરે, ખૂબ એવા પાત્ર કે જોનારને આમ દ્વેષ થઈ જાય, એમ થઈ જાય કે આનું શું કરી નાખે, એવોર્ડ મળે ને, આટલો સારો એને એક્ટિંગ કરી. એ જ કામ ગામમાં આવીને કરે તો સજા મળે. એમ ગામમાં કરવું એને કહેવાય કર્મ, જે જીવ કરે છે, અને સ્ટેજ ઉપર નાટક કરવું એને કહેવાય લીલા. એટલે ભગવાન જે જે કરી રહ્યા છે એ લીલા કરી રહ્યા છે. અને એટલા માટે જ જે સમાજમાં નિંદનીય છે ભગવાન માટે એ જ ગુણગાન છે.
કોઈ કાળો હોય ને કાળો કહો તો એની નિંદા કહેવાય. અને આપણે તો કાળા કાળા ચોરની મોહિની લાગી રે ને બોલો શ્યામ સુંદર ભગવાન
કી જય.
કેટલી વાર ભજનમાં કાળો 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 કે ઘરે આવીને શું કે આજે તો બહુ ગુણગાન કરે. અરે કાળો કહીને આયા, ક્યાં ગુણગાન કર્યા? કોઈ ચોરી કરે અને એને તમે ચોર કહો તો એની સ્તુતિ કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. અને ભગવાનને ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ને ચોર કનૈયા ને કેટલી વાર ચોર કહીને આવો છો, પાછા ઘરે આવીને શું કહો આજે તો બહુ ગુણગાન કર્યા હો ઠાકોર. ચોર કયા? આ ગુણગાન કહેવાય? હા, કારણ કે આ એની લીલા છે. કર્મ હોત તો એની નિંદા કહેવાય. એણે કર્મ નથી કર્યા. ચોરીનું કર્મ નિંદનીય છે. એણે તો ચોર બનવાની એક્ટિંગ કરી છે. કારણ કે ગોપીઓ જ્યારે દહીં વલોવતી હોય અને વલોવતા વલોવતા માખણ કાઢતી હોય ત્યારે એની આંખો ભીંજાઈ જાય. એમ થાય કે પ્રભુ આપના માટે આ કરી રહી છું અને આ સામગ્રી આપના ઘરે તો 9 લાખ ગાયો રોજ દુહાય, ભંડાર ભર્યા છે દહીં દૂધ માખણના, આ એક કુલ્લડમાં લીધેલું માખણ આપના સુધી કેમ પહોંચાડે? ઠાકોરજી કે તું ન પહોંચાડી શકે, તું ના આવી શકે, હું તો તારા ઘરે આવી શકું ને. ભલે એને ગામના લોકો ચોર કહે, પણ તારો મનોરથ પૂરો થતો હોય તો હું ચોર બનવાય તૈયાર છે. આ ભગવાનની લીલા છે. એટલે ભગવાનને ચોર કહેવા પણ એના ગુણગાન છે, એની નિંદા નથી. કોઈ લડતો લડતો રણ છોડીને ભાગી જાય અને લડતો લડતો આપણે આ સાવ ભાગેડું છે, તેની પ્રશંસા કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. કર્મ નિંદનીય છે. અને આપણે બોલો રણછોડ ભગવાન.
કી જય.
ડાકોરનું શું વખણાય? કેમ હસવું આવી ગયું? હું તો રણછોડ રાય કહેતો હતો, તમને ગોટા યાદ આવે. હું શું કરું? બધાના મનમાં ડાકોર કહેતા રણછોડ રાય યાદ નથી આવતા, ગોટા બધાને યાદ આવે. હવે તો ગુસાઈજીનો ઉત્સવ હોય તો ધીરે ધીરે ગુસાઈજીના ઉત્સવનું નામ જતું જાય. ગુસાઈજીનો ફોટો એક જગ્યાએ તો પત્રિકા જલેબી ઉત્સવ, ગુસાઈની જગ્યાએ જલેબીનો ફોટો હતો. હવે ગુસાઈજીનો ઉત્સવ છે, જલેબી તેમને ધરી છે. લોકોને જલેબી વધારે યાદ, ગુસાઈજી બોલાઈ જાય. મૂળ વાત એ રણછોડ આપણે એને કહીએ છીએ, બોલો રણછોડ રાય કી જય.
કી જય.
તો ખરેખર તો એની નિંદા કેવી થતા એના નામથી, પણ એ ગુણગાન છે, કારણ એની લીલા છે. એટલે સૌથી પહેલા એક વાત સમજી લો, તમે જે સાંસારિક કાર્યો નિંદનીય માનો છો એ સાંસારિક દ્રષ્ટિએ ભગવાનને ન જોતા. ભગવાન કોઈ કર્મ કરવાના નથી, આ જે કરશે એ બધી લીલા કરવાના છે. અને એટલે જ આ બધું કરીને ભગવાનની નામના ઘટતી નથી, વધે છે.
જો કોઈ મહાન વ્યક્તિ હોય, એ મોટા, જેમ કોઈ પ્રાઇમ મિનિસ્ટર હોય ને મોટા મોટા ટીટી કરે, દરેક દેશો સાથે ટાઈઅપ કરે, કંઈક મોટા નિર્ણયો લે, તો કંઈક બહુ આપણને આશ્ચર્ય ના લાગે. પણ સ્ટેજ પર ચડ્યા હોય, કચરો પડ્યો હોય ને ઝૂકીને કચરો ઉપાડે ને તો બધા છાપામાં ફ્રન્ટ પેજ પર ફોટા હોય, પ્રાઇમ મિનિસ્ટરે વળીને કચરો ઉપાડ્યો. આ કોઈ મોટું કામ છે? પણ આટલા મોટા વ્યક્તિ આવું કાર્ય કર્યું, આ જ તો અદ્ભુતતા છે. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચો ભયવંશાનામ ચરિતમ પરમાદ્ભુતમ. ભગવાને માટી ખાધી, ભગવાને માખણ ચોરી કરી, જેનું બધું જ છે. જો અદ્ભુત ચરિત્રો કયા, એને ભગવાનના મહાત્મ્યની ગાથા નથી સાંભળવી, એને તો ભગવાનના માધુર્યની ગાથા સાંભળવી, એ જ એની અદ્ભુતતા છે. બાકી માટી તો દરેક છોકરા ખાતા હોય, ભગવાને આવું કર્યું, ફોટા પાડવાનો તો આ ટાઈમ છે. આટલા સમર્થ એણે માખણની ચોરી કરી, જેનું બધું જ છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસાર. દુગ્ધાદિની ચોરી કરી ભગવાન અપયશ પ્રાપ્ત નથી કરતા, યશનો વિસ્તાર થાય. અમારો જગતનો નાથ પ્રભુ આ સાધારણ ગોવાલણોના મનોરથો પૂરા કરવા માટે કેવો અદ્ભુત બને. કોઈ દાદા હોય, ભલે પીએચડી હોય, 4 સબ્જેક્ટમાં પીએચડી કર્યા હોય, પણ પૌત્રો 6 મહિનાનો કે 12 મહિનાનો હોય, થોડું થોડું બોલતા શીખ્યો હોય, તોતલું તોતલું ખોળામાં લઈને એમ કે જ્યાં પહેલા એમએ સુધી ભણી ના હોય પછી મારી જોડે વાત કરે. એ તો શું કે, બોલ દાદા બોલ, પપ્પા બોલ, પોતે તોતલું તોતલું બોલવા લાગે. એને શરમ ના આવે, એને ત્યારે યાદ ના આવે કે મારી આટલી ડિગ્રીઓ અને આ ભાષા હું બોલું સારું લાગે આવું તોતલું તોતલું. એને તો એમ થાય કે કેમ આની જોડે કન્વે કરું, કેમ આની જોડે વાર્તાલાપ કરું, આત્મસાત કેમ કરું. એમ જગતનો નાથ આ અભણ ગોવાલણો સાથે, આ વ્રજવાસીઓ સાથે આત્મસાત કેમ કરું? એટલે કે જીવને ભગવાનના સ્તર પર નથી લઈ જતા, ભગવાન જીવના સ્તર પર આવી અને જીવને પોતાનો બનાવે, એ જ લીલા નિરોધ લીલા છે.
જય હો.
કે ભગવાન પોતાની ભગવત્તા ભૂલી અને જીવનો આત્મીય બની જાય, એ જ આ દસમ સ્કંદની કથા છે. દરેક એક અભણમાં અભણ, એક નાનકડા વ્રજવાસીને મારો લાલન છે, મારો ઠાકોર છે. ત્યારે નંદ બાબાને ત્યાં લાલન થયા અને સમાચાર મળ્યા તો દરેક વ્રજવાસીને એમ થયું કે જાણે અમારા ઘરે લાલન પ્રગટ થઈ ગયો, અમારો કનૈયો થઈ ગયો, અમારો ઠાકોરજી છે. દરેક વ્રજવાસીને જો મહત્તા પામી લેવી સરળ છે, આત્મીયતા પામવી બહુ અઘરી છે. ક્યાંક તમે શ્રેષ્ઠ થઈ જાઓ અને મહત્તા પામી લો તો સહજ છે, પણ આત્મીયતા પામવા માટે તો એના સ્તર ઉપર આવવું પડે. એટલે ઘણીવાર બહુ સફળ થયેલા વ્યક્તિઓ આત્મીયતા નથી પામી શકતા. ઇન બુલંદી પે મેં બહોત તન્હા હું, કાશ મેં સબકે બરાબર હોતા. ઘણીવાર ઊંચાઈઓ માણસને એકલોય પાડી દેતી હોય છે. એટલે સફળતા તો આત્મીય બનવામાં છે, મહાત્મ્ય સિદ્ધ કરવામાં નથી. અને ઘણીવાર મહત્તા પામેલા વ્યક્તિઓ આત્મીયતા નથી પામી શકતા.
તો પ્રભુ આટલી મહત્તા પામેલા પરમાત્મા કેવા આત્મીય બની જાય છે, એ જ કથા દશમ સ્કંદની પરમાદ્ભુતમ કથા છે, અદ્ભુત કથા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, દુગ્ધાદિને ચોરી કરી ભગવાનના યશનો વિસ્તાર. તો પહેલી વાત, પહેલો સિદ્ધાંત કૃષ્ણ લીલાને સમજવાનો. અહીંયા કોઈ કર્મના સિદ્ધાંત, આવું કરાય, આમ ન કરાય, આ સત્ય કહેવાય, અસત્ય કહેવાય, આ ધર્મ કહેવાય, આ અધર્મ કહેવાય, એની ચોપડી બંધ કરી તમે ભગવાનની લીલા જોઈ રહ્યા છો, એનો આનંદ માણી રહ્યા છો. એ દ્રષ્ટિએ સૌથી પહેલા દર્શન કરો. બીજું, નિત્ય લીલાવાદનો સિદ્ધાંત. ભગવાનની લીલાઓ નિત્ય છે, ઇટર્નલ છે. કોઈ એમ કે આટલા હજારો વર્ષ પહેલા કૃષ્ણએ લીલા કરી, હવે આજે વ્રજમાં જઈને શું ફાયદો? પ્રભુની લીલાઓ નિત્ય છે. નિત્ય મીન્સ ઇટર્નલ, શાશ્વત. એટલે કે જે જે સ્થાનોમાં જે જે લીલા પ્રભુએ કરી તે તે સ્થાનોમાં એ લીલાઓ આજે પણ ચાલી જ રહી છે. અને જો આજે પણ પ્રભુ લીલા કરી રહ્યા છે તો આજે પણ જીવને રાસનો અનુભવ થઈ શકે, દાનનો અનુભવ થઈ શકે, ખેલનો અનુભવ થઈ શકે છે. કારણ કે એ લીલાઓ નિત્ય લીલાવાદ છે. બ્રહ્મસૂત્ર છે, લોકવત્તુ લીલા કૈવલ્યમ, નિત્ય લીલાવાદનો સિદ્ધાંત આદિના. તો પ્રભુની લીલાઓ નિત્ય છે, ઇટર્નલ. પ્રભુ નિત્ય, એનું નામ નિત્ય, તો પ્રભુની લીલાઓ પણ નિત્ય. એટલે આજે પણ એનો અનુભવ થઈ શકે, આજે પણ રાસમાં પ્રાપ્તિ થઈ શકે, કારણ કે લીલાઓ અખંડ છે. વ્રજમાં ભૂતકાળ નથી. એ કોઈ ક્યારે એમ કહું કે વ્રજ કોઈ ઐતિહાસિક સ્થળ છે, લાવ ઇતિહાસ જોવા જો, એવું કોઈ કહે છે? વ્રજ ઐતિહાસિક ભૂમિ નથી, વ્રજ લીલા ભૂમિ છે. ત્યાં આપણે ભૂતકાળમાં થયેલી ઘટનાઓના ઇતિહાસ જોવા નથી જતા, ચિહ્નો જોવા નથી જતા. ત્યાં રોજ જે લીલા થઈ રહી છે એ લીલાનો અનુભવ કરવા માટે આપણે. આ મૂળભૂત ભેદ ઐતિહાસિક ભૂમિ અને લીલા ભૂમિ. તો પ્રભુની આ નિત્ય લીલા. ત્રીજો સિદ્ધાંત, એક કૃષ્ણ એવો છે કે જેમાં બે વિરોધી ધર્મો એક સાથે બિરાજે છે. આ પરમ અદ્ભુત ચરિત્ર કેમ કહ્યું પરીક્ષિત મહારાજે? અદ્ભુતતા શું છે પ્રભુના ચરિત્રમાં? તો કે બે વિરોધી ધર્મો એક સાથે, એટલે કે મહાપ્રભુજી જેને શબ્દનો પ્રયોગ કરે છે વિરુદ્ધ ધર્માશ્રયિતા. વિરુદ્ધ ધર્માશ્રયિતા કોને કહેવાય? જે ક્ષણે પ્રભુ બાળક છે એ જ ક્ષણે કિશોર પણ છે. એટલે કે ઘોડિયામાં ઝૂલતા દર્શન આપતા ઠાકોરજી શરદ પૂર્ણિમાએ રાત્રે કિશોર બનીને રાસ પણ કરે છે. એ જ ક્ષણે, જે ક્ષણે એ અસમર્થ છે કે નંદાલયનો ઉમરોય નથી ઓળંગી શકતા, એ જ ક્ષણે ઠાકોરજી ટચલી આંગળીમાં ગિરિરાજજીને પણ ધારણ કરી શકે, દાવાનળનું પાન પણ કરી શકે, સર્વ સમર્થ પણ છે. એટલે કે ભગવાનને મોટા થવાની રાહ જોવાની જરૂર નથી હોતી. અસમર્થતા અને સમર્થતા બંને એક સાથે છે.
કિશોર વય અને બાલ વય બંને એક સાથે છે. અને એટલે જ તો આપણને ઘણીવાર પીછવાઈઓમાં ને જોઈએ આપણે કે 11 વર્ષ 52 દિવસ ઠાકોરજી રહ્યા બ્રજમાં, તો આ મોટા ક્યારે થઈ ગયા? ક્યારે કોઈ પીછવાઈમાં તમને બાલકૃષ્ણ દેખાય છે? બધે કિશોર જ દેખાય છે. એમ કે આ થયા ક્યારે? તો કે બે વિરોધી ધર્મો પ્રભુમાં એક સાથે છે. એ દાવાનળનું પાન કરે એ જ ક્ષણે પીવત દૂધ સિરાય, ગરમ દૂધને પણ ફૂંક મારી મારીને પીએ છે. તો આ બે વિરોધાભાસી ધર્મો. એટલે ક્યારે એ પ્રશ્ન નહીં થવો જોઈએ કે આ બાળક છે તો આ રાસ કેમ કરે, હોરી ખેલ કેમ કરે, દાન ક્યારે કર્યું, આ મોટા ક્યારે થયા. આપણે જ સેવામાં નથી કરતા. શૃંગાર પછી પલના કરાવી, ઘોડી પલનું એટલે ઘોડિયું, ઘોડિયામાં ઝુલાવ ને 1 કલાક પછી રાજભોગ સરાયા પછી કુંજનો મનોરથ કર્યો હોય તો એમ તો કલાકમાં મોટા થઈ ગયા. તો કે બે વિરોધી, એટલે કે બંને વિરોધી ધર્મો પ્રભુમાં છે. એટલે એક સાથે સર્વ લીલા કરતા છે, બધી જ લીલા એક સાથે. જેવો ભાવ લઈને ભક્ત આવે એવા થઈને ઠાકોરજી મળે છે. અહીંયા મર્યાદા માર્ગમાં જેવું સ્વરૂપ હોય એ સ્વરૂપે જ કૃપા કરે. પુષ્ટિ માર્ગમાં જેવો ભાવ લઈને જાઓ ઠાકોરજી એવા થઈને મળે. તમે કિશોર ભાવ લઈને જાઓ તો કિશોર થઈ જાય, તમે બાલ ભાવ લઈને જાઓ તો બાલ રૂપે તમને મળે. એટલે આપણા પ્રભુ સર્વ ભાવે સેવિત છે. ઘણી વાર લોકો એમ કહેતા હોય તમારે તો બાલકૃષ્ણની સેવા ને. અરે ના, બાલ ભાવની સેવા હોય, બાલકૃષ્ણની સેવા. હવે સાત સ્વરૂપમાં જુઓ એમાં કયા બાલક છે? સૌથી પહેલા મથુરાધીશ, બીજા વિઠ્ઠલનાથજી, ત્રીજા દ્વારકાધીશ, ચોથા ગોકુલનાથજી, પાંચમા ચંદ્રમાજી, છઠ્ઠા બાલકૃષ્ણલાલજી છે, સાતમા પાછા મદન મોહનલાલજી. આમાં સાત સ્વરૂપમાં બાલકૃષ્ણ તો એક જ છે, બધા કિશોર જ છે. તો બાલ ભાવ અને બાલ સ્વરૂપ આ બંનેમાં ફરક છે. 100 વર્ષના ઠાકોરજી થઈ જાય ને તો યશોદાજીને તો બાલ ભાવ જ રહેવાનો. દીકરો 80 વર્ષનો થઈ જાય ને માં એની 100 વર્ષની થાય તો બાળક માટે તો બાલ ભાવ જ રહેવાનો. તો બાલ ભાવ જુદી વસ્તુ છે અને બાલકૃષ્ણ જુદી વસ્તુ છે. તો આપણે ત્યાં બાલ ભાવની જ સેવા નથી. મહાપ્રભુજી આજ્ઞા કરે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. પ્રભુને સર્વ ભાવ, અને એકમાત્ર કૃષ્ણ એવા છે કે જેમાં સર્વ ભાવો થઈ શકે છે, સર્વ ભાવો સિદ્ધ થઈ શકે એકમાત્ર કૃષ્ણમાં, બીજે ક્યાંય સર્વ ભાવ ન લાગી શકે. કૃષ્ણ એક એવા છે, કૃષ્ણ ભક્તિમાં સર્વ ભાવો સફળ છે. અને એટલે જ વ્રજમાં દરેક ભાવના, બાલ ભાવના છે, કિશોર ભાવના છે, દાસ ભાવના છે, શાંત ભાવના છે, સાખ્ય ભાવના સખા છે. તમે વ્રજલીલામાં જુઓ તો ઠાકોરજી સર્વ ભાવ સિદ્ધ કર્યા છે. અને એટલા માટે પ્રભુને સર્વ ભાવે સેવી શકાય. પલ્લામાં પલ્લું કર્યું હોય ત્યારે બાલ ભાવે કરાય, અને કિશોર ભાવ જ્યારે રાજભોગમાં અને કુંજનો મનોરથ કર્યો હોય ત્યારે કિશોર ભાવ પણ કરાય. બાકી કોઈ લૌકિક તત્વમાં સર્વ ભાવ સિદ્ધ થઈ શકતા નથી.
તો સર્વભાવની સેવા. તો આટલા મૂળભૂત સિદ્ધાંતો કૃષ્ણ લીલાના સમજી લેશો તો કૃષ્ણ લીલાને માણી શકશો. એટલે આપણે જે લૌકિક બુદ્ધિ સમજવાની કોશિશ કરીએ છીએ, જો ભક્તિ માર્ગ હોય ને ત્યાં રીઝન્સ ન હોય, ત્યાં ઇમોશન્સ હોય. મર્યાદા માર્ગમાં જોજો દરેક વસ્તુનું કારણ આપશે. આરતી કરવાનું તો આ રીઝન, કંકુ તિલક કરવાનું તો આ રીઝન, આ ભોગ કરવાનું તો આ રીઝન. દરેકની પાછળ મર્યાદામાં કારણ હોય, પણ પુષ્ટિમાં ઇમોશન્સ હોય, એટલે કે ભાવ હોય, જેને આપણે કહીએ ભાવ ભાવના. આરતીનો આ ભાવ, તિલકનો આ ભાવ, આ સામગ્રીનો આ ભાવ. અહીંયા તમારી બુદ્ધિ ઉપર ભગવાન કામ નથી કરતા, તમારા હૃદય ઉપર કામ કરી રહ્યા છે. બુદ્ધિને રીઝન જોઈએ, હૃદયને ઇમોશન્સ જોઈએ. અને એકવાર જ્યારે કારણ કે દશમ સ્કંદમાં ભગવાન ઇમોશન પ્રગટાવે છે. ભક્તિ માર્ગમાં જ્યારે તમે સેવા માર્ગમાં આવો છો ત્યારે રીઝન્સ કરતા પણ ઇમોશન્સની વધારે. જેમ કોઈ બાળકને સેવવા માટે મા માટે રીઝન્સ ના હોય, ઇમોશન્સ હોય. જેને તમે પ્રેમ કરો છો, જ્યાં રીઝન આવે ત્યાં વ્યવહાર કહેવાય, જ્યાં ઇમોશન આવે ત્યાં પ્રેમ કહેવાય. જ્યાં તમારી લાગણી છે, તમને આ દીકરો મોટો થઈને મારી સેવા કરશે એટલે લાવ એને મોટો કરો, આવું વિચારીને કોઈ માં મોટો કરે દીકરા? ના. માને કોઈ એવું થોડી હોય કે આ મોટો થઈને મને સાચવે એટલે આને રુષ્ટપુષ્ટ બનાવું, ખવડાવું ના. જ્યાં કારણ હોય અને કારણ મળી જાય ત્યાં પ્રેમ ના હોય, અને જેનું કારણ ન મળે એને જ પ્રેમ કહેવાય. આના કારણે આ છે એટલે આ, આવું જ્યારે જ્યારે કારણ મળે ને, જો ભગવાન ભક્તને અકારણ પ્રેમ કરે છે, પણ ભક્તના કારણો હોય છે. આ તો દીકરાના લગ્ન થઈ જાય એટલે દર્શન કરવા આવું છું, આ તો ધંધો બરાબર ચાલે એટલે દર્શન કરવા આવું છું. જ્યાં સુધી ભગવાન પાસે જવાના કારણ છે ત્યાં સુધી આપણે સાચા ભક્ત નથી બની શકતા. અને પ્રભુ તમને પૂછે રોજ કેમ આવે છે, અને જ્યારે તમારો જવાબ એવો હશે ને કે પ્રભુ આપને જોયા વગર રહેવાતું નથી, એ દિવસે આપણે સાચા ભક્ત બની ગયા. જ્યારે કોઈ કારણ પ્રભુ પાસે જવાનું ન રહે ત્યારે જ ભક્તિની શરૂઆત થતી હોય છે, અને જ્યારે જ્યારે કારણ હોય ત્યારે વ્યવહાર બની જાય. તો અહીંયા ભાવનાઓ વિકસાવવાની છે, વિવિધ ભાવને હૃદયમાં ધારણ કરી પછી કૃષ્ણ સાથે પ્રેમ જોડવાનો છે. તો એ પરમ અદ્ભુત ચરિત્ર આપ અમને કહો એમ કહીને પરીક્ષિત મહારાજ કહેવા લાગ્યા, જે ધર્મશીલ એવા યદુ રાજા છે એના વંશમાં ભગવાન પ્રગટ થયા. એના પણ કારણ બતાવ્યા કે યદુએ તો પિતાની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, પછી એને ધર્મશીલ કેમ કહ્યા? અને એને શ્રાપ લાગ્યો ને ઘરડા થઈ ગયા પિતા. યયાતિનું ચરિત્ર આખું આવે છે. અને એણે યુવાની પોતાના પુત્ર પાસે માંગી અને યદુરાજાએ ના પાડી દીધા. કારણ મળેલી યુવાનીથી જો ભોગ કરે તો એનું પતન થાય, અને પતન થાય એવું આપીએ તો એનું કલ્યાણ નથી.
અને કલ્યાણ માટે ના કહેવી એ પણ ધર્મ જ છે. એટલે ધર્મશીલ કહેવાય. ઘણી બધી ચર્ચાઓ છે, હમણાં આપણે એમાં જતા નથી આગળ. અવતીર્ય યદો વંશે, યદુવંશમાં પ્રગટેલા પ્રભુ અને ભગવાન, એવા ભગવાન જે યદુકુળમાં પ્રગટ થયા, એમના ચરિત્રોને સાંભળવા માટે હું ઉત્સુક છું અને એટલા માટે વિસ્તારથી આપ એનું વર્ણન કરો. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોવિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. ત્યાં પરીક્ષિત મહારાજ કહેવા લાગ્યા, જેની સમગ્ર તૃષ્ણાઓ સમાપ્ત થઈ ગઈ છે એના માટે પ્રભુની કથા એ તો ભવૌષધિ છે. કારણ કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ ના આવ્યો? એટલી બધી લાલસા અને તત્પરતા પરીક્ષિત મહારાજના મનમાં જાગી ભગવાનની કથા સાંભળવા. આ ભવરોગ મટાડનારી કથા, એટલે તો ગોપી ગીતમાં ગોપીજનો પણ કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ. સંસારથી તપેલા થાકેલા જીવને શાંતિ આપનારી આ ભગવાનની કથા છે. કથાનું ઊંધું જ થાય ને, થાક, જે જીવનના થાકને ઉતારી દે જ કથા છે. કમ સુખમ સ્થાપયતિ ઇતિ કથા, જે પરમ સુખમાં સ્થાપી દે જ ભગવાનની કથા છે. કારણ કે જેટલા ભગવાને નથી તાર્યા એના કરતા અનંત ગણા ભગવાનની કથાએ લોકોને તાર્યા. એવી આ પ્રભુની કથા નિવૃત્ત તર્ષઈ, જેની તૃષ્ણાઓ સમાપ્ત. જો ભગવાનની કથા સાંભળતા સાંભળતા સંસાર આસક્તિ ઘટી જાય છે, માણસની લાલસા ઓછી થઈ જાય છે. મેં તો અનુભવ કર્યો છે, જેટલી ભગવાનની કથાને ગાઓ ને સાંભળો ને, અપેક્ષાઓ ઘટી જાય, અહંકાર ઘટી જાય, અધિકાર કરવાની વૃત્તિ ઘટી જાય અને અંતઃકરણ પવિત્ર થવા લાગે. કારણ કે પવિત્ર અંતઃકરણમાં જ પરમાત્માનો પ્રવેશ થઈ શકે છે. ભગવાનની કથા મનમાં પડેલા કલ્મષોને ધોઈ નાખે છે. જેમ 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 કથા શ્રવણ કરતા જાઓ એમ અંતઃકરણમાં રહેલા દુર્ગુણો, પાપના ઢગલાઓ, જેમ કોઈ ઢગલો રૂનો હોય ને એક ચિણગારી પડે અને બધું જ સમાપ્ત થઈ જાય, એમ ભગવાનની કથાના બે શબ્દો પણ કર્ણમાં પડે ને અનંત જન્મોના પાપોને બાળી નાખે છે. એવી આ ભગવાનની કથા છે, એવું એનું સામર્થ્ય છે, એનો પ્રભાવ છે. જો ઘણીવાર જેમ બરફની પાટ પડી હોય એની પાસે જઈને બેસો તો તમારે ઠંડી માંગવાની ન હોય, એ તો આવી જ જાય. એની પાસે બેસો એટલે લાગે જ. કોઈ આ અગ્નિ પ્રગટ થયો હોય એની પાસે જઈને બેસો તો તાપ માંગવાનો ન હોય, પાસે બેસો એટલે ગરમી લાગે જ, એનો પ્રભાવ છે. એમ ભગવાનની કથામાં બેસો તો નિર્મળતા માંગવી ન પડે, એ થઈ જ જાય. એ કથાનો પ્રભાવ છે. ઘણીવાર આપણા પ્રયાસો જ્યાં ટૂંકા પડતા હોય ને ત્યારે કોઈક આવા પ્રભાવની હેઠળ આવતા હોય. કોઈ મંત્ર, કોઈ ગ્રંથ, કોઈ ગુરુ, કોઈ સ્વરૂપ, કોઈ સ્થાન, કોઈ કથા, કોઈક એવા તત્વના પ્રભાવની હેઠળ જીવવું, જેથી આપણા પ્રયાસો ટૂંકા પડતા હોય તો એ પ્રભાવ એવો હોય કે જે આપણા જીવનને ઉગારી દે. એટલે એવા તત્વોના પ્રભાવમાં જરૂર રહેવું જોઈએ વ્યક્તિ. એવી આ પ્રભુ નિવૃત્ત તરશૈરુપગીયમાના ભવૌ સદા, ભવની ઔષધિ છે. ભવરોગ બધાને લાગેલો છે. આપણે એમ કહીએ કે આને કારણે મૃત્યુ થયું, આને કારણે મૃત્યુ થયું, આને કારણે મૃત્યુ થયું. મૃત્યુનું દુનિયામાં એક જ કારણ છે. આપણને જુદા જુદા લાગે છે. એક જ કારણ છે આ દુનિયામાં મૃત્યુનું, અને એ કારણ છે જન્મ. જેનું જન્મ થયું છે એનું મૃત્યુ થવાનું છે. પણ ભાગવત, આ ભગવાનની કથા જો, એક નેચરલ ડેથ હોય, એક એક્સિડેન્ટલ ડેથ હોય અને એક ડિવાઇન ડેથ હોય, સ્પિરિચ્યુઅલ ડેથ હોય. એક પ્રાકૃતિક છે, થવાનું છે, થયું. એક ક્યાંક અકસ્માત. પણ ભાગવત એ મૃત્યુને મહોત્સવ બનાવવાની કળા છે. ભાગવત જેને સાંભળ્યું છે એને મૃત્યુ એ શોકની ક્ષણ નથી, પ્રભુના મિલનની ક્ષણ લાગે છે. કે બસ આ દેહ પડી જશે, નાશવંત જતું રહેશે અને શાશ્વત રહી જશે. જેને આત્મભાવ સિદ્ધ થયો એને નશ્વરમાં મોહ રહેતો નથી. જેમ થાકેલો વ્યક્તિ આવે ઓફિસથી કામ કરીને જૂના કપડાં કાઢી નવા પહેરીને ફ્રેશ થઈ જાય. દેહનો અંત એ નવા જીવનની શરૂઆત છે. તો આ તો વાસાંસ જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. જૂના પત્તાઓ ખરી પડે ને નવા ઉગે, એમ નવજીવનની શરૂઆત છે. ભાગવત, ભગવાનની કથા જીવને નિર્ભય બનાવી દે છે. ભવરોગ, પેલી સાધારણ ઔષધિ હોય કડવી હોય, આ તો પરમ મીઠી છે. પેલો તો રોગ મટી જાય પછી છોડી દેવાની, આ તો મોક્ષ મળી જાય પછી એ પીતા રહેવાની. પેલું તો એમ કહેવાય કે બસ હવે માણસનો રોગ મટી ગયો એટલે મૂકી દો, આ તો ભગવાન મળ્યા પછી પણ પીતા રહેવાનું. સુખદેવજી અને પરીક્ષિત બંનેને ભગવાન મળી ગયા છે, છતાંય ભગવાનની કથામાં અનન્ય આસક્તિ છે. એવી પ્રભુની કથા. ગુણગાને સુખાવાપ્તિ ગોવિંદસ્ય પ્રજાયતે યથા તથા સુખાદીનામ નૈવાત્મનિ કુતોન્યત. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, જે ગુણગાનમાં સુખ મળે છે એ નિર્ગુણ ઉપાસનામાં લાગેલા સુખદેવજીને પણ ધ્યાનમાં એવું સુખ મળતું નથી. જો સુખ હોત ગોપાલ હી જાય. કથા એવું તીર્થ છે જે ફરતું ફરતું તમારી પાસે આવે છે, તમને પાવન કરી જાય છે. જપ તપ તીર્થ કોટિક તીર્થ નાય. ભગવત કથા એવું પરમ પાવન તીર્થ છે. કહેવાય છે કે જ્યાં ભાગવતજી વિરાજતા હોય ત્યાં સકલ તીર્થોનો વાસ હોય છે. જ્યાં ભાગવતજી વિરાજતા હોય ત્યાં સકલ દેવતાઓનો વાસ હોય છે. જ્યાં ભાગવતજી વિરાજતા હોય ત્યાં 24 અવતાર આવીને વિરાજે છે. એક ભાગવતની પરિક્રમા કરો તો ભારતના સકલ તીર્થોની પરિક્રમાનું પુણ્ય મળે છે. એક ભાગવતને વંદન કરો તો 33 કોટી દેવતાઓને વંદન પહોંચી જાય છે. આપણે ત્યાં તો કહ્યું કે આ એક પુણ્ય એવું છે કે જે કરવા માત્રથી શાસ્ત્રોમાં જેટલા પુણ્યો લખાયેલા છે એ બધા જ પુણ્યોના ફળ મળી જાય એવું એકમાત્ર. કોણ એવું આત્મઘાતી હશે? ગુરુદેવ, પ્રભુ કૃપાથી આપ મળ્યા, પ્રભુએ આપને મોકલ્યા છે અને મારા પર તો ઠાકોરજીની કેટલી કૃપા રહી છે. જો પ્રભુ આગળ અને ગુરુ આગળ જાઓ ને ત્યારે ન મળ્યું એની ફરિયાદ લઈને ન જાઓ, મળ્યું છે એનો આભાર માનવા માટે. મોટા ભાગે ન મળ્યું એની ફરિયાદ લઈને આપણે જતા હોઈએ પ્રભુ આગળ, પણ જ્યારે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે જે જે પ્રભુએ આપ્યું છે એનો આભાર માનવા જાઓ. યાદ કરો પ્રભુની કૃપાને, પ્રભુ પાસે જઈને પોતાની અસમર્થતાને યાદ કરો. ક્યારે પણ પ્રભુ અને ગુરુ પાસે જઈને પોતાના સામર્થ્ય નહીં ગાવાના, કારણ કે ત્યાં તો અસમર્થ બનવામાં શ્રેષ્ઠતા છે, ત્યાં તો શરણાગત થવામાં, પોતાના ગુણોથી પ્રભાવિત કરવાની કોશિશ નહીં કરવાની. ત્યાં તો પોતાના પ્રભુ પર પ્રભુના કેટલા ઉપકારો છે એનો આભાર ઠાકોરજી આગળ માનવાનો. કારણ કે જ્યારે આપ્યું ત્યારે આભાર ન માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરીશું કે પ્રભુ તે કેમ લઈ ગયા.